નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરી છે શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને આપણે એસએમઈ આઈપીઓનો અપડેટ પણ આપણે પોસ્ટ કરીએ છીએ. તો આવા જ તમામ મહત્ત્વના અપડેટ એ પણ આગળ મેળવવા માટે જલ્દીથી આપણી માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. આજે આપણે વાત કરશું એસએમઈ આઈપીઓની, એટલે કે આવનારા એસએમઈ આઈપીઓ વિશે આપણે ચર્ચા કરશું અને તેના વિશે તમને માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજે આપણે વાત કરશું આઇકોન ફેસિલિટેટર્સના એસએમઈ આઈપીઓ વિશે અને તેની માહિતી જાણશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો શરૂઆત કરીએ આપણે કંપનીની વ્યવસાયની માહિતીથી. તો ICON FACILITATORS LIMITED એ ભારતની ટેકનિકલ ફેસિલિટીઝ મેનેજમેન્ટમાં અગ્રેસર કંપની છે. કંપની ભારતમાં એક સંકલિત બિઝનેસ સર્વિસ પ્લેટફોર્મ છે, જે મુખ્યત્વે ઉત્તર ભારતમાં ટેકનિકલ ફેસિલિટીઝ મેનેજમેન્ટ સેવાઓ પ્રદાન કરે છે અને કંપની હાર્ડ સર્વિસીસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે અને ઔદ્યોગિક, વેપારી અને રિટેલ અને રહેણાંક ગ્રાહકોને B2B model ઉપર વ્યાપક ઉકેલો પૂરા પાડે છે. વાત કરીએ કંપનીની મુખ્ય સેવાઓની, તો ઇલેક્ટ્રિકલ સિસ્ટમ મેનેજમેન્ટ અને operation, captive power management, STP, ETP અને water treatment, HVAC management, building management system એટલે કે બીએમએસ, ફાયર અને સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ, એલિવેટર્સ અને એસ્કેલેટર્સનું ઓપરેશન અને મેન્ટેનન્સ અને ઇક્વિપમેન્ટના વાર્ષિક જાળવણીના કરારો પણ કંપની કરે છે. કંપનીનું કાર્ય ફક્ત સુવિધાઓનું ઓપરેશન અને મેન્ટેનન્સ સુધી મર્યાદિત છે. કંપની મશીનરી કે સિસ્ટમની ડિઝાઇન કે ઇન્સ્ટોલેશનમાં સામેલ નથી. આગળ વાત કરીએ કંપનીની પહોંચ અને વિસ્તરણની, તો નાણાકીય વર્ષ 2025માં કંપનીની કામગીરી મુખ્યત્વે ઉત્તર ભારતમાં કેન્દ્રિત છે, જેમાં હરિયાણામાં 68 સાઇટ્સ, ઉત્તર પ્રદેશમાં 34 સાઇટ અને દિલ્હીમાં 22 સાઇટ્સ ઉપર કંપનીની નોંધપાત્ર હાજરી છે. કંપની રાજસ્થાનમાં ચાર સાઇટ્સ ઉપર, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં દરેકમાં એક એક સાઇટ ઉપર પણ હાજરી ધરાવે છે. કંપનીએ 6 ઓગસ્ટ 2024ના રોજ બેંગ્લોરમાં નવી ઓફિસ ખોલીને દક્ષિણ ભારતમાં વ્યૂહાત્મક વિસ્તરણ કર્યું છે અને કંપની આ નવા ભૌગોલિક ક્ષેત્રમાં વ્યવસાયિક વૃદ્ધિની અપેક્ષા રાખે છે અને ક્લાયન્ટ બેઝને વિસ્તૃત કરવા તથા પ્રદેશમાં પોતાની હાજરીને મજબૂત કરવા માટે ઉત્સાહિત છે. અને કંપનીના પ્રમોટર શ્રી દિનેશ મખીજા એક મેકેનિકલ એન્જિનિયર છે અને તેમને ટેકનિકલ ફેસિલિટી મેનેજમેન્ટ ઉદ્યોગમાં 20 વર્ષથી વધુનો અનુભવ છે. તેઓ કંપનીના દૈનિક કામગીરી, કાનૂની મુદ્દાઓ અને કોર્પોરેટ વ્યૂહરચનામાં સક્રિયપણે યોગદાન આપે છે અને કંપની પાસે મજબૂત ટેકનિકલ પૃષ્ઠભૂમિ અને ડોમેન કુશળતા ધરાવતો કર્મચારી આધાર છે, જે કંપનીની સફળતા અને ગ્રાહકોને મૂલ્ય પ્રદાન કરવાનો મુખ્ય આધાર રાખે છે. તો આ વાત કરીએ આપણે કંપનીના બિઝનેસની.
એટલે કે તેમના વ્યવસાયની માહિતીની. હવે વાત કરશું આપણે આઈપીઓના ટાઈમ ટેબલની. તો ipo શરૂ થશે 24 જૂનના રોજ અને પૂર્ણ થશે 26 જૂનના રોજ. શેરની ફેસ વેલ્યુ રહેશે 10 રૂપિયા પ્રતિ શેર અને ભાવ રહેશે 85થી 91 રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ રહેશે 1200 શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે 18.15 કરોડ, કે જે માર્કેટ મેકરનો કોટા બાદ કરતાં 18.15 કરોડ છે. અને ipo એ બીએસઈ એસએમઈના બોર્ડ ઉપર લિસ્ટિંગ થશે. આઈપીઓમાં માર્કેટ મેકર માટે 1,05,600 શેર અનામત રાખવામાં આવ્યા છે અને ipo market maker છે નિકુંજ સ્ટોક બ્રોકર લિમિટેડ. આ વાત કરીએ આપણે ટાઈમ ટેબલની. હવે વાત કરીએ આપણે પરિણામની. તો 31 માર્ચ 2023, 24 અને 25ના પરિણામો આપેલા છે, જે સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. તેમાં આપેલા તમામ આંકડાઓ એ કરોડમાં છે. વાત કરીએ એસેટ્સની, તો એસેટ્સ 2023માંથી 14.93 કરોડ, જે 24માં વધીને થઈ 17.66 કરોડ અને 2025માં થઈ 23.95 કરોડ, જે એક સારો વધારો દર્શાવે છે. ત્યારબાદ વાત કરીએ રેવન્યુની, તો રેવન્યુ 2023માં થયું 42.96 કરોડ, જે 24માં વધીને થયું 49 કરોડ અને 2025માં થયું 58 કરોડ, જે રેવન્યુમાં પણ સારી એવી ગ્રોથ દર્શાવે છે. અને વાત કરીએ પ્રોફિટ આફ્ટર ટેક્સ એટલે કે ચોખ્ખા નફાની, તો 31 માર્ચ 2023ના આંકડા મુજબ 42 કરોડના રેવન્યુ સામે કંપનીનો 1.92 કરોડનો ચોખ્ખો નફો હતો. ત્યારબાદ 31 માર્ચ 2024માં 49.85 કરોડના રેવન્યુ સામે 1.76 કરોડનો ચોખ્ખો નફો હતો અને હાલમાં જ 58 કરોડના 31 માર્ચ 2025ના આંકડા મુજબ 58 કરોડના રેવન્યુ સામે કંપનીએ 4.47 કરોડનો ધમાકેદાર નફો દર્શાવ્યો છે અને કંપની ઉપર હાલમાં કોઈ બોરોઈંગ નથી. તો આ વાત કરીએ આપણે પરિણામની. હવે વાત કરીએ આપણે ઓબ્જેક્ટ્સ ઓફ the issue, એટલે કે ipo કંપની શા માટે લાવી રહી છે અને આઈપીઓના પૈસાનો શું ઉપયોગ કરવામાં આવશે તેના વિશે તમને સરસ માહિતી આપી, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો મુખ્ય એવો મુદ્દો છે કે કાર્યકારી મૂડીની જરૂરિયાતો પૂરી કરવા માટે, એટલે કે વર્કિંગ કેપિટલ રિક્વાયર માટે આઈપીઓમાંથી મળેલા ભંડોળનો મોટો ભાગ કંપની તેની વધતી જતી ફેસિલિટી મેનેજમેન્ટ કોન્ટ્રાક્ટ્સને ટેકો આપવા માટે કાર્યકારી મૂડી જરૂરિયાતોએ પહોંચી વળવા માટે વાપરશે અને આમાં કર્મચારીઓની લાભના ખર્ચ, વૈધાનિક ચૂકવણી, નવા તેમજ હાલના ક્લાયન્ટ સાથે સેવાઓ પૂરી પાડવા સંબંધિત અન્ય ઓપરેશનલ ખર્ચાઓનો સમાવેશ થાય છે. અને થોડો ભાગ આઈપીઓનો સામાન્ય કોર્પોરેટ હેતુ એટલે કે જનરલ કોર્પોરેટ પર્પઝ માટે વાપરવામાં આવશે. બાકીનું ભંડોળ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે ઉપયોગમાં લેવાશે, જેમાં વહીવટી ખર્ચ, બ્રાન્ડ ડેવલપમેન્ટ અને કંપનીની બજાર ઉપસ્થિતિ અને ઓપરેશનલ સ્થિતિસ્થાપકતા અને લાંબા ગાળાની સ્થિરતાને મજબૂત કરવાના હેતુથી વ્યૂહાત્મક પહેલનો સમાવેશ થાય છે. અને કંપની ઓપરેશનલ ક્ષમતાનું વિસ્તરણ એટલે કે એક્સપેન્ડ ઓપરેશનલ કેપેસિટી, કંપની તેના કાર્યકારી મૂડી અનામતને મજબૂત કરી અને તેની ઓપરેશનલ ક્ષમતા વધારવા માંગે છે. હવે થોડી આપણે વાત કરી લઈએ પ્રમોટર પરિચયની, એટલે કે પ્રમોટર શ્રી દિનેશ મખીજા સાહેબ, શ્રીમતી પૂજા મખીજા, કંપની સાથે અન્ય પ્રમોટર્સ તરીકે શ્રી અંકિત મખીજા, અનુષ્કા મખીજા અને આશા મખીજા પણ જોડાયેલા છે. શ્રી દિનેશ મખીજા કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે. તેઓ મેકેનિકલ એન્જિનિયર છે અને તેમની ટેકનિકલ ફેસિલિટી મેનેજમેન્ટમાં 25 વર્ષથી વધુનો અનુભવ છે. તેમણે સુનિશ્ચિત કર્યું છે કે ગ્રાહકોને શ્રેષ્ઠ સેવાઓ મળે અને તમામ સરકારી નિયમોનું 100% પાલન થાય. તેમના નેતૃત્વ હેઠળ કંપનીએ નોંધપાત્ર પ્રગતિ કરી છે. કંપની મુખ્યત્વે ઉત્તર ભારતમાં કાર્યરત છે, જેમાં હરિયાણા, ઉત્તર પ્રદેશ અને દિલ્હીમાં તેની મુખ્ય હાજરી છે.
તાજેતરમાં કંપનીએ વૃદ્ધિ માટે બેંગ્લોરમાં પણ વિસ્તરણ કર્યું છે અને દક્ષિણ ભારતમાં કંપનીની હાજરીને મજબૂત કરવા માટે શ્રી બેસિલ અરુણ કિલર દક્ષિણ ભારતના ઓપરેશન્સનું નેતૃત્વ કરે છે. કંપની એક અગ્રણી ફેસિલિટી મેનેજમેન્ટ કંપની છે, જે દિલ્હીમાં સ્થિત છે અને ભારતના મોટા ભાગોમાં ઇન્ટિગ્રેટેડ ફેસિલિટી મેનેજમેન્ટ અને ટેકનિકલ સેવાઓ ઉત્કૃષ્ટ સેવાઓ પ્રદાન કરવા માટે જાણીતી છે. કંપનીનું મેનેજમેન્ટ મજબૂત અને અનુભવી છે. હવે વાત કરીએ થોડીક પાંચ સકારાત્મક અને પાંચ નબળી બાબતોની, કે જે અમે આરએચપી ઉપરથી અને અભ્યાસ ઉપરથી અલગ તારવેલી છે. તો સકારાત્મક બાબતોની શરૂઆત કરીએ તો કંપનીનું મજબૂત ક્લાયન્ટ બેઝ છે, જેમાં ISGS, Maruti Suzuki, DLF, Bharat Mandapam જેવા પ્રતિષ્ઠિત ગ્રાહકો સાથે વૈવિધ્યસભર પોર્ટફોલિયો છે. કંપનીને વૃદ્ધિની મહત્વાકાંક્ષી યોજના છે, જેમાં FY27 સુધીમાં 100 કરોડની આવકનું કંપનીનું લક્ષ્ય છે, જે ipo ફંડ દ્વારા સમર્થિત થશે. કંપનીનું નેતૃત્વ અનુભવી છે, જેમાં એમડી શ્રી દિનેશ મખીજા સાહેબનો 25 વર્ષથી વધુનો બોર્ડ અનુભવ મજબૂત પાયો પૂરો પાડે છે અને કંપની વ્યૂહાત્મક વિસ્તરણ તરફ આગળ વધી રહી છે. એટલે કે બેંગલુરુમાં નવી ઓફિસ સાથે દક્ષિણ ભારતમાં પ્રવેશ કર્યો છે અને નવા બજારોમાં કંપની આગળ વધી રહી છે. ભારતીય આઈએફએમ બજાર 10%થી 12%ના સીએજીઆરથી વૃદ્ધિની અપેક્ષા રાખે છે, જેનો લાભ કંપનીને મળી શકે છે. વાત કરીએ નબળી બાબતોની, તો જે એક સામાન્ય છે કે કંપની મુખ્યત્વે ઉત્તર ભારત ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે, જોકે રાષ્ટ્રીય વિસ્તરણ એક રચનાત્મક પડકાર છે. ત્યારબાદ છે કે નાના આઈપીઓનું નાનું કદ, 19 કરોડનું કદ એ મોટા રોકાણકારો માટે નાનું હોઈ શકે, પરંતુ નાના અને રિટેલ રોકાણકારો સાથે જોડાવાની સારી એવી તક આપે છે. અને આ ધંધામાં કે બિઝનેસમાં તીવ્ર ઉદ્યોગ સ્પર્ધા છે, જેમાં ઘણા ખેલાડીઓ હોવાથી સ્પર્ધા વધુ છે, જે ગુણવત્તા અને નવીનતા દ્વારા પોતાને અલગ પાડવાની એક તક છે. અને આ એક છે ટેકનોલોજી અને અપગ્રેડેશન, કે સતત નવીનતા અને ટેકનોલોજી અપગ્રેડેશન જરૂરી છે, જેમાં ipo ફંડ મદદરૂપ થશે. અને એક આ ધંધો કે આ બિઝનેસ એવો છે કે જેમાં માનવ સંસાધનો પર વધુ નિર્ભરતા છે, કે કંપનીના કુશળ કર્મચારીઓ વ્યૂ પર નિર્ભરતા એક પડકાર છે, જેને મજબૂત એચઆર વ્યૂહરચના દર તકમાં બદલી શકાય છે. તો હવે આઈપીઓમાં અમારું શું અંગત મંતવ્ય છે તેના વિશે વાત કરીએ તો આઇકોન ફેસિલિટેટર્સ લિમિટેડનું SME ipo કદમાં નાનો હોવાથી એલોટમેન્ટ મળવાની શક્યતા ઓછી છે, પણ કંપનીના મજબૂત ફંડામેન્ટલ્સ, અનુભવી મેનેજમેન્ટ ટીમ, વૈવિધ્યસભર ક્લાયન્ટ બેઝ, જેમાં મારુતિ સુઝુકી, ડીએલએફ, ભારત મંડપમ જેવા પ્રતિષ્ઠિત નામો છે અને વિકાસશીલ યોજનાઓને અમે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે અને કંપની FY27 સુધીમાં 100 કરોડની આવકનું લક્ષ્ય રાખ્યું છે, જે ipo ભંડોળ દ્વારા ક્લાયન્ટ બેઝ વિસ્તરણ, ભૌગોલિક વિસ્તરણ એટલે કે બેંગ્લોરમાં નવી ઓફિસ દ્વારા દક્ષિણ ભારતમાં કંપનીએ પ્રવેશ કર્યો છે. ભારતમાં ઇન્ટિગ્રેટેડ ફેસિલિટી મેનેજમેન્ટ એટલે કે આઈએફએમ ઉદ્યોગ 10%થી 12%ના વાર્ષિક દરે વધવાની અપેક્ષા છે અને સાથે સતત વિકસી રહ્યો છે, જે આઇકોન ફેસિલિટેટર્સ જેવી કંપનીઓ માટે નોંધપાત્ર તકો ઊભી કરે છે. કંપની નાણાકીય સ્થિતિ સુદૃઢ અને સારી જણાઈ રહી છે અને આઈપીઓનું વેલ્યુએશન ઉદ્યોગના અન્ય ખેલાડીઓની સરખામણીમાં વ્યાજબી લાગે છે. આ તમામ પરિબળોને ધ્યાનમાં રાખીને, જો કે એલોટમેન્ટ થોડું અઘરું છે, તેમ છતાં અમે અંગત રીતે સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે આઈપીઓમાં અરજી કરવાનું પસંદ કરીશું. કોઈપણ પ્રકારનો નિર્ણય લેતા પહેલાં કંપનીએ આરએચપીનો કાળજીપૂર્વક અભ્યાસ કરવો અને નાણાકીય સલાહકારની સલાહ લેવી અત્યંત જરૂરી છે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે આ વિડીયોમાં આપણે વાત કરેલી તમામ માહિતી અમે આરએચપી ઉપર લીધેલી છે, છતાં કોઈપણ આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો આવા જ તમામ મહત્ત્વના શેર બજાર તથા આઈપીઓ લગતા અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલ હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.